આજે તમે ડિમોલેશન કરવામાં છે નોટિસ નોટિસ આવી હતી કઈ અને સેની WhatsApp દ્વારા દ્વારા કરવામાં આવી હતી અને આ લોકોએ કહેવામાં આવ્યું કે તમે તાત્કાલિક ખાલી કરી નાખજો નકર તાત્કાલિક ડિમોલેશન આવશે અને એવું પ્રેશર કરવામાં આવ્યું હતું આખે આખું અમારી ઉપર ષડયંત્ર રચવામાં આવ્યું હતું કે તમે ગમે એમ કરીને પક્ષ પલટો કરો પક્ષ પલટો કરીને તમે ગોંડલ સાઈડ આવો એટલે આજીવન માટે ડિમોલેશન અહીંયા આવે નહીં રીબીડાની અંદર અને રીબડા ની એકતા તોડવાનું કામ એને કર્યું એ ગામ દ્વારા મળતિયા એના હતા ગણેશ ગોંડલના ના બરોબર એના ચાર થી પાંચ મળતિયા ગામના જે છે એના દ્વારા ફોન દ્વારા કરવામાં આવ્યું આખું કૃત્ય અને તમે પક્ષ પલટો કરો એટલે આ જીવન તમારી આ પડે નહીં હોતા બીજી શું શું ઓફર આપવામાં આવે છે એક દસ લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી કે તમે માતાજીનો માંડવો કરો અમે પૈસા આપીશું તમને દસ લાખ રૂપિયા દ્વારા મને કહેવામાં આવ્યું દ્વારા કે દસ લાખ રૂપિયા અમે તમને આપી તમે માંડવો કરો માતાજીનું અને ગણેશ ગોંડલને ત્યાં બોલાવો અને એનું સન્માન કરો અને એ મારા માટે ગામની એકતા તોડવાનું કામ મારું કામ નહોતું મેં એને ચોખ્ખી જોટ ના પાડી દીધી તમે રૂબરૂ કોઈ જગ્યાએ મળવા ગયા ફોન ફોન દ્વારા અમને બોલાવેલા આવેલા હતા પણ અમે ગયા નથી મળતિયા દ્વારા કરવામાં આવેલી હતી રીબડા ના મળતિયા એના દસ લાખ રૂપિયા કે અમે તમને આપી કે માતાજીનો માંડવો કરો તમે કે અને તમે અમારો પક્ષ પલટો કરો અને ભરવાડ સમાજ આખો ગોંડલ સાહેબ થઈ જાવ અને ભરવાડ સમાજ અમને એને ક્યાંય નડ્યો જ નથી અને અમે ભાજપમાં જ મત આપેલા છે એ છતાંય કાવતરું પૂરેપૂરું એને રચીને અમારી ઉપર કરવામાં આવ્યું હતું અને અમને અન્ય અન્ય જગ્યાએ બોલાવેલા કે તમે આમ કરો તમે તેમ કરો અમારી ઉપર આ વિઘ્ન સંતોષી શું લેવાય ને કરી કઈ કઈ જગ્યા અન્ય એની ઓફિસો જ્યાં હતી આપણને ફોન દ્વારા કહેવામાં આવ્યું તમે અમારી ઓફિસે આવો ગોંડલમાં હતી સાપર વેરાવળમાં છે જે આમાં મળેલા છે છે બરાબર અને મળતી કિન્નાખોરી પૂરેપૂરી રાખવામાં આવેલી હતી કે રાજદીપસિંહ ભેગા તમે રખડો છો તમે એની પોસ્ટ મૂકો છો એ તમે બંધ કરી દો અને એ શક્ય જ નથી અને ગામ એક જ છે એક જ રહે જેને જે તોડવાના પ્રયાસ કર્યા છે એ નિષ્ફળ જ જાય આજીવન માટે ગામની અંદર એટલો માહોલ શાંત હતો અને જ્યારનું એક સંમેલન થયું આયોજન થયું ત્યાંથી આ ગામની આખી કિન્નાખોરી એક પક્ષમાં વહી ગઈ હતી અને ગામમાં બધા સમાજ પટેલ સમાજથી લઈ ભરવાડ સમાજ ગઢવી સમાજ દલિત સમાજ આ બધો સમાજ હળીમળીને આજની તારીખે રહ્યા છે એ છતાંય આ લોકોને જે રાજકોટની પ્રજા છે જે ગામમાં પણ રહેતી નથી એ લોકોને કાંઈ ગામને લેવા દેવા નથી એ લોકો ગામમાં જે હળીમળીને બે હવાવાવાળા છે એને બેહવા નથી દેતા અને આ લોકો એ સંમેલન પૈસા બગાડી બગાડી એ લોકો એના પક્ષમાં ખેંચવાય કરી અને છે તે અમારા ગામનો એક યુવાન ખોયેલો છે અને એ તમે જાણો છો બધા લોકો અને આ વસ્તુ જે કઈ છે એ બધું એના તરફથી થયું છે જ્યાં જ્યાં ગામમાં રાજકારણ આવ્યું છે એ ગામમાં તન તન તંત્ર ફાટા કરેલા છે આ લોકો પરવાર સમાજ કોઈ દી ક્યાંય નૈડો નથી અને ક્યાંય નહીડો નથી બરાબર

અને કોઈને આપણે આ છે મીડિયા દ્વારા હું તમને કહેવામાં આવું છે બરાબર કે તમે આગેવાન થાવ તો એ પ્રકારના કે સ્ટેજ ઉપર ચડીને ખાલી ભાષણ કરી ભાજપના મત ભાજપ આ દુનિયા બધા ગામ રીબડા ગામથી લઈને ટોટલી ગામડા ભાજપ પક્ષી છે અપક્ષી કોઈ નથી અને એ છતાં તમે અલગ કરીને તમારી પર્સનલ દુશ્મનાવટી લઈને અને ગામને ચક્રે ચડાવવા નીકળ્યા છે જે ચાર પાંચ ગામના તત્વો છે એને ચોખ્ખું કહું છું કે ગામમાં લુખાગીરી તમારી નહીં હાલે ગામ એક છે તમે આજની તારીખે ગામને પાડી નહીં શકો અને એનો જ એક ઉત્તમ ઉદાહરણ આ લોકોએ પૂરું પાડ્યું છે કે જે અને રાજદીપસિંહનું નામ લે છે આ લોકો ખુલ્લે આમ કે રાજદીપસિંહ આ કરાવે છે અનુરસિંહ આ કરાવે છે ગામની અંદર શાંતિ છે અને લીગલી ધંધા થાય છે અનલીગલી એક ધંધો નથી અને એક સરપંચ બોલેલો છે કે અહીંયા થાકરધણી હોટેલ એ અનલીગલી ધંધો થયો છે છ મહિનાનો પ્રૂફ બતાવું હું એક લીગલી ધંધો હોય ને તો હું જેલમાં બે વાર તૈયાર છું બરાબર બાકી ખોટા નામ લેતા ને જે લીધું ઈ ગોંડલ તાલુકાનો એક હતો સરપંચ એ જેના राजकीय પ્રસરથી બોલ્યો હોય હવે બીજી વાર ધ્યાન રાખે કે રીબલા ગામની અંદર આ વસ્તુ બનવા નહીં દે અમે જે કિનાકોરી કરી આગળ સમયમાં કોઈ આવેદન પત્ર આપવાના છો કે શું અમે આપશું એવું કે આ કિનાકોરી સમાજ લેવલે લઈ જાય છે ગામના બે ફાટા ફાળાવ છે આજની તારીખે રીબડા ગામ અંદર પટેલ સમાજમાં ચાર ચાર ફાટા પાડી દીધા છે પાંચ પાંચ ફાટા પાડી દીધા છે અને પટેલ સમાજ થી લઈ દલિત સમાજ થી લઈને એક હળી મળીને આજ તારીખ લગી દસ વર્ષ નો રેકોર્ડ જોઈ લો પોલીસ સ્ટેશન ની અંદર કે ક્યાંય તમારી પોલીસ સ્ટેશન ની અંદર એક પણ નોંધ હોય ફરિયાદ હોય એ અથડામણ હોય જૂથ અથડામણ હોય કે ભરવાડ સમાજ દલિત સમાજ કે પટેલ સમાજ બાંધેલું હોય તો એક દાખલો મને બતાવો આ ક્યાંય કોઈ વ્યક્તિ બાંધેલી નથી એ છતાં રાજકારણ રીબડાની અંદર કાલીન અને આ લોકોએ પક્ષ પલટા કરાવીને ગામને વિખવાદ જ કરાવેલું આજ આજની તારીખે તમે રખડી લો રીબડાની અંદર કે જ્યારે આ જે સંમેલન થયું ત્યારથી લઈને આજ સુધી એક એક ઘરમાં તાળા આવી ગયા છે અને પટેલ વર્ગ આખું ગામ મૂકીને વહી ગયું છે આ રાજકારણના હિસાબે કોના દ્વારા સંમેલન યોજવામાં આવ્યું હતું આના ચાર પાંચ મળતીઓ દ્વારા અને બાકી આ ગ્રુપ હતું બધા લોકોને ખબર પડી ગઈ કે આ પર્સનલ એનો લાભ લેવા રાજકારણ રાજકારણમાં ઘુસેલા છે અને ઘુસવું છે એના માટે પર્સનલ એની જે છે મેટર ઈ ગામને એ પક્ષમાં લઈ જવા માટે કરે છે તાજેતરમાં પણ એક ફાયરિંગની ઘટના બની એ વિશે શું કેશું એ ફાયરિંગ ને કાંઈ આપડે છે નઈ